વાત કરીએ, કિસાન કોંગ્રેસ મોરચાના પૂર્વ ચેરમેન ઠાકરસિંહ રબારીની અટકાયત કરવામાં આવી છે. એનડીપીએસ એક્ટના ગુનામાં કોંગ્રેસ આગેવાન ઠાકરસિંહ રબારીની અટકાયત કરવામાં આવી છે. રાજસ્થાનની પિંડવાડા પોલીસે અફીણના કેસમાં અટકાયત કરી છે. ત્રણ કિલો અફીણના કેસમાં કોંગ્રેસ નેતાની અટકાયત કરવામાં આવી છે. રાજસ્થાનની સ્વરૂપગંજ પોલીસે થરાદ ખાતેથી તેઓની અટકાયત કરી છે. રબારી સમાજના છાત્રાલયમાંથી અટકાયત કરાયાનું પણ સામે આવી રહ્યું છે. રાજસ્થાનની પિંડવાડા પોલીસ દ્વારા અફીણના કેસમાં અટકાયત કરવામાં આવી છે. રબારી સમાજના છાત્રાલયમાંથી અટકાયત થયા હોવાની જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. ઉત્તર પ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી અખિલેશ યાદવે ગુજરાતના શિક્ષણ મોડલ પર સવાલ ઉઠાવ્યા છે. અખિલેશ યાદવે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર એક સમાચાર શેર કરી ગુજરાત મોડલને નિષ્ફળ ગણાવ્યું છે. સમાચાર ગુજરાતની શાળાઓના પરિણામને લગતા હતા. ગુજરાતની એકસો સત્તાવન શાળામાં એક પણ વિદ્યાર્થી દસમું ધોરણ પાસ ન થયાના સમાચાર જે છે તે અખિલેશ યાદવે પોસ્ટ કર્યા છે. ગુજરાત મોડલ પર તેઓએ પ્રહાર કર્યા છે. અખિલેશ યાદવે પરિણામને લઈ અને સવાલ ઉઠાવ્યા છે.